टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે ભણવું આવશ્યક છે, પરંતુ દરેક ભણેલા વ્યક્તિ સફળ થાય તેવું બનતું નથી. સફળતા માટે આત્મવિશ્વાસ, મહેનત અને કારીગરીની જરૂર પડે છે. આજે મહિલાઓ દરેક ક્ષેત્રે હરણફાળ ભરીને આગળ વધી રહી છે. કોઈ અથાણા વેચીને દુનિયામાં ફેમસ થયું તો કોઈએ ખાખરા વેચીને પોતાનું એમ્પાયર ઊભું કર્યું. ગુજરાતના ગામડાઓમાં એવી અનેક મહિલાઓ છે જે ઓછું ભણેલી છે, પણ તેમનું ટેલેન્ટ શાનદાર છે. તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ તેમના ટેલેન્ટથી હવે ગુજરાતની અંદર આખે આખા મોલ પણ ચાલી રહ્યા છે, જે મોદી સરકારના લોકલ ફોર વોકલના કોન્સેપ્ટને વેગ આપી રહ્યા છે. સુરતના માંડવી તાલુકાનો વિસડાલિયા રૂરલ મોલ પોતાના યુનિક વેચાણના કારણે આજે મોટી સિદ્ધિઓ હાંસલ કરી રહ્યો છે. વર્ષ 2022માં બનેલા આ મોલની અંદર જાઓ તો તમને ગ્રામ્ય જીવનની હાથ બનાવટની વસ્તુઓ જોવા મળે. દરેક વસ્તુ એવી છે કે જોઈને જ ખરીદવાનું મન થઈ જાય. સુરત વન વિભાગ દ્વારા શરૂ કરાયેલો આ રૂરલ મોલ દેશનો પ્રથમ ટ્રેડમાર્ક પ્રાપ્ત રૂરલ મોલ છે. મોલની અંદર ઘર સુશોભનની વસ્તુઓનો અનોખો ખજાનો છે. ઘરમાં શોપીસ તરીકે મૂકી શકાય તેવી ઘણી બધી વસ્તુઓ જોતા જ ગમી જાય તેવી છે. આ ઉપરાંત મરી મસાલા, નાસ્તા, બીજ અને મધ સહિતની શુદ્ધ અને સાત્વિક વસ્તુઓ આ મોલમાં મળે છે. ખાણીપીણીની આ વસ્તુઓ ભેળસેળ વિનાની છે, જે તમારા શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતી નથી. આ મોલ આજે ફક્ત એક વેપાર કેન્દ્ર જ નહીં, પરંતુ આદિજાતિ સમાજને આગળ વધવા માટેનો માર્ગ છે. કારીગરો, મહિલાઓ અગાઉ પોતાના ઉત્પાદનોને ફક્ત સ્થાનિક હાટ બજારમાં જ વેચી શકતા હતા, પરંતુ હવે ટ્રેડમાર્ક મળવાથી ઉત્પાદનોને વૈશ્વિક ઓળખ મળી છે, જેને લઈ આ મોલના ક્લસ્ટર હેડ શું કહે છે તે સાંભળો.
हमारा जो मुख्य फोकस है वो है यहाँ के आदिवासी भाई बहनें जो कोटवालिया है, वसावा हैं, चौधरी हैं, सारे लोग मिलकर यहाँ पर काम करते हैं। जो क्लस्टर की मुख्य गतिविधि है उसमें से बैम्बू का काम काफ़ी बड़ा है। बैम्बू के अलावा दाल की प्रोसेसिंग यूनिट, बेकरी की प्रोसेसिंग यूनिट, जो मिलेट बेस्ड बेकरी है उनकी, मसाले की यूनिट है, कच्ची घानी की यूनिट है। हमने मशरूम में काफ़ी ट्रेनिंग किया है। मॉल के अंदर एक खाने आदिवासी भाई बहनों के द्वारा बनाया गया लोकल कुजीन का एक छोटा सा रेस्टोरेंट भी है और एक शोरूम है।
यहाँ के लगभग 32 गांव के 50 से 60 भाई बहनें क्लस्टर में आते हैं, जिनको यहाँ पर फुल टाइम रोजगारी मिलती है। इसके अलावा 250 से 300 के आसपास भाई बहन ऐसे हैं जिनको यहाँ के थ्रू सीजनल एम्प्लॉयमेंट मिलता है।
હસ્તકલાથી શોભતો આ મોલ ટ્રેડમાર્ક મેળવ્યા બાદ ગ્રામીણ આદિજાતિ મહિલાઓને રોજગારી અને આત્મનિર્ભર બનાવવામાં મોટું યોગદાન આપી રહ્યો છે. આદિ જૂથની મહિલાઓ ઘરની ચાર દિવાલોમાંથી બહાર આવીને મસાલા, પાપડ અને બેકરીના વ્યવસાયમાં તાલીમ મેળવી આત્મનિર્ભર બની છે. અહીં હસ્તકળાની વસ્તુઓ, બેકરી પ્રોડક્ટ્સ, મસાલા યુનિટ, દાળ મસાલા પ્રોસેસિંગ, આયુર્વેદિક ઉત્પાદનો અને મશરૂમનું વેચાણ કરી રહ્યું છે. મોલની વસ્તુઓને જોઈ ગ્રાહકો પણ અહીંથી ખુશ થયા વિના પરત ફરતા નથી.
અહીંયા ગાડી ઘણી બધી આઇટમો છે. ધારો કે તમે ગાર્ડનને સુશોભિત કરે તેવી વાંસની બનાવેલી વન પેદાશોની જે આઇટમો છે, જે પ્રોડક્ટ છે, એ ખરીદવા જેવી છે. અને બીજું કે તમે ઓર્ગેનિક, જે કે જંગલની પેદાશોથી બનતી જે અનાજ છે, ધારો કે ચોખા છે, નાગલી છે, એવી અલગ અલગ જે વેરાયટીઝ છે એ તમને અહીંયા મળશે. અને ઘણી બધી પેદાશો એવી છે કે જે મોલની અંદર નહીં મળતી હોય તે તમને મળી છે.
વાંસની નવી નવી બનાવટો બનાવેલી અહીંયા જોવા મળે છે અને ઓર્ગેનિક વસ્તુઓ પણ અહીંયા આપણને ઘણી બધી મળે છે. ધારો કે હમણાં આપણે જે દવાવાળો ખોરાક લઈએ છીએ એના પ્રમાણમાં તો આપણી હેલ્થ માટે પણ સારું છે બધું અને બધી ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તમે અહીંયા એકવાર આવો અને આમ શોરૂમની મુલાકાત લો અને તમે પણ જાણો કે અહીંયા કેવી સરસ સરસ બધી વસ્તુઓ મળે છે, જે સિટીમાં નહીં મળતી હોય એ આપણને આવા નાના ગામડામાં પણ અવેલેબલ છે.
મહત્વનું છે કે વર્ષ 2013માં દેશમાં સૌપ્રથમ વખત સુરત વન વિભાગે રૂરલ મોલ શરૂ કર્યો હતો. શરૂઆતમાં મોલમાં વાંસ આધારિત હસ્તકળા અને ફર્નિચર નિર્માણ પર ધ્યાન કેન્દ્રિત કરાયું, જ્યારે 2013થી 2018 દરમિયાન સુરત, ભરૂચ, નર્મદા અને તાપી જિલ્લાના કોટવાળિયા સમાજના લોકોને તાલીમ આપવામાં આવી અને વર્ષ 2018 પછી મશરૂમ ખેતી, દાળ મસાલા પ્રોસેસિંગ, બેકરી, ફ્લેવર્ડ વોટર અને કાચી ઘાણીના તેલ જેવા યુનિટ શરૂ કરાયા. મોલની સફળતા બાદ 2022-23માં નેત્રંગ, છોટાઉદેપુર, ડેડિયાપાડા અને ડાંગમાં પણ આ પ્રકારના મોલ શરૂ કરાયા છે. વિસડાલિયા રૂરલ મોલ આજે માત્ર એક વેપાર કેન્દ્ર નથી, પરંતુ આદિજાતિ સમાજને આગળ વધવા માટેનો માર્ગ બન્યો છે. વાંસની બનાવટોથી કારીગરોને નવી ઓળખ મળી છે. અગાઉ આદિજાતિ પરિવારો માટે રોજગારીના મર્યાદિત સાધનો હતા, પરંતુ હવે તેઓ હસ્તકલાની વસ્તુઓને સીધા સ્થાનિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બજારમાં વેચી શકે છે. યુવાનો અને મહિલાઓએ તાલીમ મેળવીને પોતાના જીવન સ્તરમાં નોંધપાત્ર સુધારો કર્યો છે. આ મોલે સાબિત કર્યું છે કે યોગ્ય માર્ગદર્શન અને સહાય મળે તો ગ્રામ્ય સમાજ આત્મનિર્ભરતા અને સમૃદ્ધિ તરફ આગળ વધી શકે છે.
અમે પહેલાં છાબડી, ટોપલા, છુપડા એવા બનાવીને ગામડિયા વેચતા હતા. ત્યાર પછી અહીં વિસડાલિયા તાલીમ મળી અમને. તાલીમ મળી ત્યારબાદ અમને રોજી પણ મળી છે. અહીંયા અમે ફર્નિચર બનાવતા છે, ટેબલ ખુરશી એવું બનાવતા છે, શોરૂમ છે ત્યાં મૂકતા છે, ત્યાંથી સેલ્સ કરતા છે. એટલે અમને રોજી મળી રહી છે ને મળતા છે હમણાં 400 રૂપિયા અમને, એટલે ઘણો આનંદ થાય છે અમને.
પહેલા કેટલા રોજ મળતો?
પહેલાં તો 100 રૂપિયા મળતા હતા તાલીમમાં, હમણાં સારું છે, 400 રૂપિયા મળતા છે.
વાંસમાંથી સોફા સેટ, ખુરશી, ટેબલ, હિંચકા સહિત સુશોભનની ચીજવસ્તુઓ કોટવાળિયા સમાજના કારીગરો બનાવે છે. તેમના ઉત્પાદનો માત્ર gujarat પૂરતા જ મર્યાદિત નથી, પરંતુ મુંબઈ, દિલ્હીથી લઈને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ પહોંચે છે. રોજગારીના આ કેન્દ્રના કારણે આજુબાજુના યુવાનો પોતાની કુશળતાને વ્યવસાય રૂપે વિકસાવી રહ્યા છે. મોલમાં મળતી તાલીમ અને સુવિધાઓ દ્વારા આદિજાતિ મહિલાઓ સ્વરોજગારી તરફ વળી છે. રૂરલ મોલમાં લાઇબ્રેરી અને અભ્યાસ કેન્દ્ર પણ ઊભા કરાયા છે, જે આદિજાતિ બાળકો અભ્યાસ કરીને પોતાના ભવિષ્યને ઘડી રહ્યા છે. ઘણા વિદ્યાર્થીઓએ સરકારી નોકરીઓ પણ મેળવી છે, જે ખૂબ જ મોટી સિદ્ધિ છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.